બહુ મોટી વસ્તુ તમારા માટે છે આજે, કે જે વસ્તુ ઘરમાં છે અને એક વસ્તુ બહાર છે. શું હશે ગેસ કરો. Tick tick one, tick tick two. તો આવું બિલકુલ નહોતું વિચાર્યું. આયો વાઘ આયો, પરીક્ષા આલીને આયો. આવી નોટો તમને જ કેમ મળે છે એમ? વાત ખોટી છે. મારે ભાઈ ગણિત નથી આવડતું, નથી આવડતું, ભલે બીકોમ ભણતો હોય.
Vishal, Vishal.
So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે ખસકાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે એક અને આ હકીકતમાં હવે બહુ વધી ગયું છે. સવારે ઉઠાતું નથી નથી નથી, કેમ કે રાતે ત્રણ ચાર તો વાગી જ જાય છે. પણ આ વસ્તુ હવે બંધ કરવી ફરજિયાત થઈ ગઈ છે, કેમ કે આ દિવસ અડધો તો છે ને ઘરે પૂરો થઈ જાય છે. હવે આના માટે કંઈક કરવું પડશે, એ ફાઇનલ વસ્તુ છે. આજે ગમે એ કરીને વહેલું સૂઈ જવું પડશે યા કંઈ બી, પણ હવે રૂટીન ચેન્જ કરવું ખૂબ જરૂરી થઈ ગયું. કામકાજ બહુ છે અને પૂરા થતા નથી ભાઈ, એટલે આ બધી વસ્તુ કરવી પડશે. અને શું કહેવાય, ગઈકાલે રાતે ડાયરામાં મોજ મજા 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 ફૂલ મજા આવી ગઈ, બરાબર. બધાએ બહુ મજા કરી. લખનભાઈએ મજા કરાવી હતી કાલે બધાને, બધા ભેગા થઈ ગયા હતા અને જામો જામો એમ કયો ને તો ચાલે એમ. અને હા, બહુ મોટી વસ્તુ તમારા માટે છે આજે, કે જે વસ્તુ ઘરમાં છે અને એક વસ્તુ બહાર છે. એ મારા માટે છે, ઘરમાં છે એ મારા માટે તો છે જ, પણ તમારા માટે છે, બરાબર છે. શું હશે ગેસ કરો અને કમેન્ટ કરો. આટલે વિડીયોને પોઝ કરીને કરજો, બરાબર છે. એમ નહીં પાછળ જોઈને કમેન્ટ કરજો કે મને ખબર પડી ગઈ કે આ એ નહીં ચાલે. પોઝ કરીને અત્યારે કમેન્ટ કરો કે શું વસ્તુ ઘરમાં પડી હશે, વિચારવા જેવી વસ્તુ છે, બરાબર. સો ચલો ચા પીવી છે, માથું દુખે છે અત્યારે. હવે દુકાન જઈને ચાય વાય પીશું, પછી જોઈએ શું કરીએ છીએ. બસ કરો. તો આવું બિલકુલ નહોતું વિચાર્યું કે અત્યારની ધારણા પ્રમાણે કંઈક આવું હશે. સવારનો સૂરજ આ રીતે ઉઠશે. હવે હાલત ખરાબ, હવે કઈ રીતે. એક તો ગાડી પેલી મેં દુકાન મૂકી રાખી છે. ભાઈ અપને લગ ગયે, પતા હે તેરે કો, પતા હે તેરે કો
एक मिनट, मुझे सिक्स थोड़ा थोड़ा गैसिंग हो रहा है।
हो रहा है, ગેસિંગ કર લો તો ફિર अच्छा है।
आपने जो बोला है कि अपने लग गए हैं,
हाँ अच्छे से लगे है ना अपने। हाँ भाई अच्छे लग गए।
मुझे क्या लगा पता है कि कल हम लोग जो झाड़ियों से निकले ना बाहर, उसके कांटे कांटे से कुछ हुआ होगा, पर ये कांटे नहीं, कांटा ही सीधा चुभा है।
नहीं नहीं समझ गया।
देखो guys, this is perfect, see this.
તો ભાઈ ફાઇનલી એટલા માટે ઓટો બુક કરવી પડી છે, બરાબર છે. ગાડી છે પંચર. હા હવે પહેલાં એને કરાવવી પડશે. આજે સર્વિસમાં મૂકવા જવાની હતી. બધું ડખે ચડી ગયું ભાઈ, કંઈ વાંધો નહીં. હું જઉં છું ચાલતો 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 ચાલતો. અત્યારે ક્રિશ આવે પાછળ.
कैसा है, कैसा लगा ये सुबह सुबह?
अरे सुबह सुबह वॉकिंग करना अच्छा लग रहा है।
अच्छा, ये सुबह नहीं दोपहर हो गई, दोपहर के।
हमारे लिए तो सुबह है ना, हम तो अभी अभी उठे हैं।
ચલો ભાઈ, સહી है। તો મિત્રો, આજે આપણે વાત કરીશું જંગલી રમી વિશે, જે ઇન્ડિયાની મોસ્ટ ટ્રસ્ટેડ રમી સાઇટ છે. અહીંયા વર્લ્ડ રમી ટુર્નામેન્ટ અને રમી પ્રીમિયર લીગ જેવી મોટી મોટી ટુર્નામેન્ટો થાય છે કે જ્યાં તમને કરોડો રૂપિયાની વિનિંગ પ્રાઇઝ જીતવાનો મોકો મળી શકે છે. આ દરેક ટુર્નામેન્ટને જીતવી એટલી સહેલી નથી. જેમ મારે રોજ ડેલી વ્લોગિંગ કરવા માટે સારા ઇક્વિપમેન્ટ્સ અને પ્રેક્ટિસની જરૂર છે, તેમજ જો તમારે રમીના ટુર્નામેન્ટ્સ રમવા હોય તો તેના માટે સારી સ્કિલની જરૂર પડે છે, જે મળે છે તમને પ્રેક્ટિસથી. જંગલી રમીની અંદર તમને ફ્રી ટુર્નામેન્ટ, પ્રેક્ટિસ ગેમ અને ફ્રી ટ્યુટોરિયલ પણ મળે છે, જેનાથી તમારી અંદર સ્કિલનું ઇમ્પ્રુવમેન્ટ થાય છે. જેમ હું મારા વ્લોગને એક્સાઇટિંગ બનાવવા માટે દરેક વસ્તુ એક સાથે ફિક્સ કરું છું કે મારે કેટલા એડવેન્ચર કરવા જોઈએ, કઈ જગ્યાએ જવું જોઈએ, એવી જ રીતે તમે જંગલી રમીની અંદર પણ ડેલી અને મંથલી ડિપોઝિટ ફિક્સ કરી શકો છો. હું મારી લિમિટ જાતે જ સેટ કરું છું, જેથી મને ખબર પડે કે ગેમનો કંટ્રોલ મારા હાથમાં છે. અમુક વખત રમી વધારે થઈ જાય ત્યારે હું નાના બ્રેક પણ લઈ લઉં છું, કેમ કે બ્રેક લઈશ તો જ સારી રીતે રમી શકીશ ને. આજ તો છે જિમ્મેદારીની સાથે રમવું. તો પછી રાહ શાની જુઓ છો? જંગલી રમી, Bada સોચો ઓર અચ્છા ખેલો. મારા કમેન્ટ સેક્શનની અંદર લિંક પિન કરેલી છે, જાઓ અને અત્યારે જંગલી રમી ડાઉનલોડ કરો. સો ભાઈ, ફાઇનલી ક્રિશ જઈ રહ્યો છે અત્યારે બરોડા. મળીએ ભાઈ, કેવી મજા આવી તને?
ફૂલ એકદમ મજા, એકદમ મજા.
હે ડાયરા એન્ડ ઓલ, હે
અરે દેશી ખાવાનું, ડાયરો, ક્રિકેટ,
આહા, મોજ મજા, જ્ઞાન, મસ્તી
મારામારી,
મારા.
બાર મારામારી, બધું જોઈ લીધું બે ત્રણ દિવસની અંદર.
સો જેમિસ પણ જઈ રહ્યો છે સુરત અત્યારે, બરાબર છે. ચલો, હવે આપણે આપણા કામ ધંધે લાગીશું. કામ બહુ બધા છે, હું પૂરા કરીશ તો આ લોકો પાછા આવી શકશે ને કે ટાઈમ મારા જોડે બહુ જ ઓછો છે, હે ને?
ટાઈમ બહુ ઓછો છે. અરે
એમાંય પંચર છે ગાડી, એટલે એનો કંઈક વહીવટ કરવો પડશે મારે. આયો વાઘ આયો, પરીક્ષા આલીને આવ્યો.
કેવું ગયું?
કેવું ગયું પેપર? હે મસ્ત.
હું લાગ્યું?
હું લખ્યું એમ કે પેપર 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 તો બધા કેમ
પેપર નહીં પાછું આપી દીધું.
કેમ
ક્વેશ્ચન પેપર પાછું આપી દેવાનું.
પૂછાયું તું? હું હું પૂછાયું તું?
ચોરી કરીને લખી નાખ્યું છે પૂછે.
સમજ રહે હો? હે, ચોરી કરું છું? બધા તમને રેડી છે આપણે હાથે? હા, થોડુંક થોડુંક છે નહીં? હા, હે જાડુ લખ્યું હું ત્યાં પરીક્ષામાં એમ તો કે, પણ હું બહુ બધામાં હું લખ્યું સાચું કે તને આમ સરવાળો બાદ બાકી જોઈને હું નતો યાદ આવતો ચાલુ એક્ઝામમાં, તો હું આવ્યું તારે?
એવું આવ્યું જ નહીં. એ છોડી દીધું તું, આવ્યું તું પણ ઓપ્શનમાં હતું.
કેમ ઓપ્શનમાં?
ઓપ્શનમાં બીજો પ્રશ્ન હોય ને એ લખ્યો હતો.
પણ ગણિતમાં તો ઓપ્શન બીજો હોય જ, હું સરવાળા બાદ બાકી સિવાય.
દાખલા હોય ને એકાઉન્ટમાં,
હા, એકાઉન્ટનો દાખલો કે તો ખરો મને એમ કઈ રીતનો,
હા એ એમાં સર એની હતો, આમાં બીજો પ્રશ્ન હતો એ લખી નાખ્યો.
પણ શું હતો?
એ યાદ ન હોય અત્યારે, માંડ બપોર સુધી યાદ રહ્યું હોય.
<laughs> કંઈક તો હોય. તને ખબર એકાઉન્ટની એક્ઝામ આલવી ને એ નાની માના ખેલ નથી, સાંભળી લે, એવી મને ખબર પડે છે. ના કે દુનિયામાં કોઈક સીએ શું કરવા રાખત? હે, હું તો એમ વિચારતો, એને બીકોમ કીધું ને મેં કીધું હાસ મારે સીએ હમણાં હાયર કરે છે, થોડા સમય પછી નહીં રાખવો પડે, હું અને કામ આલ દે એને બિચારાને એક્સ્ટ્રા ઇન્કમ જે થઈ એ ખરી એમ.
સીએ રાખે તો બધા એમ કે છે.
પણ મારું તને સીએ રાખું ને તો બીજા મહિને તો ઇન્કમ ટેક્સ વાળા મન તો અડી જ જાય ગમે તો, હે લેવા દેવા વગરના. જાડુ હું કેવું છે હું એમ આઠ ચોક
અઠ્યાવીસ.
આઠ ચોક. અરે વાહ વાહ જાડિયા વાહ, તારી તે જિંદગી છે ને અળા, તું એટલો નફટ માણસ છું ને તને મારે હું કેવું બોલ, તને કેવું ને એ જ નહીં ખબર પડતી હવે મને. બસ હકીકતમાં એમ થઈ ગયું છે કે લોકો મને શું કહે છે ખબર, તમ આવી નોટો તમને જ કેમ મળે છે એમ. પણ મારે એમને શું જવાબ દેવો એમ કે
देखा आपने लापरवाही का नतीजा है।
છે જવાબ તાર જોડે?
મારી જોડે નહીં.
ગળાઈ ગળાઈને તમે મારા જોડે જ આવો છો આવા બધા. હે વિચાર્યું નહીં હોય ને કે દુકાનમાં જતા ના જાઓ વધાવશે મને. બિલકુલ ગાડી પર આવતો હોય તાર તો તને
તો મોજમાં હતો, મેં કીધું કિશનભાઈ હજી નહીં આયા.
હા મોજમાં પેલી થાર નહીં જોઈ ને એટલે કે કિશનભાઈ નહીં આયા. હું મોજમાં, હું મોજમાં. કિશનભાઈ ની મોજ હવાર હવારમાં નીકળી ગઈ છે આજે.
એવું લાગે આપણે એનામાંથી કોઈ બોલીએ ના થાય એટલે આપણે તો કશું કહેવાના નથી આવ્યા.
કિશનભાઈ કોઈ કહેવાના.
હું વચ્ચે ટાયર કે તો ઓટોમાં નહીં આવતા તમે, જે દાડા આવી ગયા તમે પૂછું તે દાડા આવી ગયો મેં.
હા જે વસ્તુ તમને કીધી હતી કે એક વસ્તુ આજે લેવાની છે અને એ વસ્તુ આવી ગઈ હતી બે દિવસથી, પણ લેવા નતો જાતો. That is my new phone for new G two B Bopal. Okay, so phone લઈ લીધો છે. હવે એક એવી વસ્તુ બતાવવાની છે તમને, જે તમને કીધી હતી કે ઘરમાં પડી છે. ઓ એની ચલો ભાઈ જવા દો. સો હા ખર્ચા ખૂટતા નથી. Added new added. So finally ભાઈ હું આવી ગયો છું ઘરે, બરાબર. અને ક્યાં છે ઘર? ઘરમાં જે વસ્તુ બતાવવાની હતી મારે તમને બતાવી દઉં, બરાબર. એક વસ્તુ તો મેં તમને બતાવી, બીજી વસ્તુ તમને હું બતાવું. અહીંયા દરવાજો તો ખખડાયો છે, પણ શું કહેવાય, ખુલે ત્યારે થાય એવું કામ છે હાલ, બરાબર. દરવાજો ખોલવા માટે કોઈ આવે એમ છે? હા, ખોલવા દરવાજો આવે એમ તો છે જ પાર્ટી, બરાબર છે, એટલે વાંધો છે નહીં. સો દિલ થામ લીજીએ guys. One tick tick one, tick tick two, tick tick three.
આ ઉભો રે એક મિનિટ.
ઓ બાડે બાડે
માટે surprise છે, surprise.
હું છે લે પેલા એક આ લઈ લે, મારી surprise હતી આ, એટલે મારી જ છે ને તારી જ છે, બધું એક જ છે એમ. હાલ
આ બધા શોરૂમ નો, મારા શોરૂમ નો ફોન છે
ઓ my God, તારા તારા શોરૂમ નો ફોન છે.
હે ને, મારા શોરૂમ નો છે.
યસ, મારા શું છે? મારું શું છે?
તું તો પીઆઈ છો, પીએ છો.
હે, હું પીએ છું?
આ હા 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 હા, જીટુબી ફેશન ફેક્ટરી બોપલથી વાત કરું છું.
ક્લાસ છે ને? ઓકે, શું કરવા વાત કરો છો?
હા, તમે સ્ટોર વિઝિટ કરી શકો છો.
હા, ઓકે ઓકે, બીજું કઈ?
ઓકે ઓકે, હા, મૂકું છું. હા, એ કિશન છે ને જે, હા, એ જીથરાળો, હા હા, એ મારા પાર્ટનર છે.
જીથરાળો. ઓ,
ઓકે, વાંધો નહીં.
પેલું પેમેન્ટ બાકી છે, પહોંચાડજો ને જરાક.
હા, અરે અવાજ નથી. હલો હલો, હા, મૂકું. એવું કઈ પેમેન્ટ તો બાકી જ નહીં, તું આવી ખરાબ ઇમ્પ્રેશન નહીં પાડીશ મારી.
એટલે તારા તરફથી મને આપવાનું એમ, મેં તો આપી દીધા બધા.
ગણાવું ગણાવું.
પેલા ભાગનું પેમેન્ટ આલો. ઘણા તું ધોળી દે બાડી.
સારું, તો તને surprise આપું. હા,
હાલ surprise, હાલ હાલ.
બે surprise ભેગી છે, બરોબર?
કેટલી?
બે, એટલે એક જ છે પણ બે માં છે.
હા, ઓકે.
ઓકે, બંધ તો કર આંખ તારી.
હા, હું બંધ કરું? આ હાલો બંધ. ચલો ફરાવ માર બાજુ.
હા, ફરાવ.
ઓકે, ચલ ફેરવ્યું. હાલ હવે
આમ કર, થોડું ઝૂમ કર બાજુમાં.
આઈ આઈ બાડી, એ બાડી ખોલો.
ખોલ. <laughs>
હા,
ये निब्बा निब्बी जैसा किया मैंने भी, रोज डे पे बुके भेजा था तो आया नहीं टाइम पे, तो अभी हाँ, अभी मैंने चॉकलेट और फ्लावर्स दोनों साथ में भेज दिए।
ચોકલેટ હે. વાહ.
हाँ,
તો
અરે એવું પણ આને તો પ્રેમ કરતા કોઈ દી આવડે નહીં.
એવું છે?
એ હું હાવ
You wear a G two B Fashion Factory clothes?
No, why you are asking me like that?
Oh my God. Why? આ બધું શું છે?
Open with smile.
ઓ ઈ ચી ચી બાડી make memories. Wow, great.
Dear Kishan Patel from Unnati Patel.
Dear Kishan Patel from Badi. Yo Badi, yo Badi and all. Badi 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 Badi.
અય એ હું પણ
લે ભાઈ, મારા ટાયર પંચર થઈ ગયેલું છે, હરખું કરો દે હાલ.
તારું નહીં, મારું, મારી ગાડીનું ટાયર.
हाँ ओके, हाल अब करेंगे जुगाड़ और ऑल सब कुछ। ये चल डाल के चालू कर देंगे तो टायर हो जाएगा, फिर इसको लेके मैं चला जाऊंगा। બરાબર છે?
શું છે?
ફોન લઈએ ને પેલો ગાડી મૂકી દે એટલે જઈ નીકળી જાવ ફટાક દઈને, ઊભું નહીં રહેવાનું.
મારે આવવાનું છે.
ક્યાં હાલ? હા તો થથડે છે લા,
હા,
તો ભરાઈ જાય હવે. આ પ્લસ કરવાની હોય જો આ આ ઘરને ખબર પડે હવા ભરાય છે કે નહીં. જાય છે હવા? હવા નહીં આવતી ભાઈ. ફાઇનલી જીટુબી માટે ફોન લઈ લીધો છે ગાઈસ.
મારો છે.
હે, એમ નહીં કે પેલું નીકળી જાય કાગળ એનું.
ના ના, એ ફોન પર રાખો.
બરાબર વાત ખોટી છે? મારા ભાઈને ગણિત નથી આવડતું, નથી આવડતું, ભલે બીકોમ ભણતો હોય. હે જાડુ, વાત ખોટી છે મારી? બિલકુલ હોય તો તું કહી દે, બરાબર છે ને? તો પછી યાર લો હલો ફોન લો, હલો ખોલો ફટાફટ. તો આ લે ભાઈ.
ફાઇનલી આપણો ફોન આવી ગયો છે.
ઓકે, બીજું કઈ?
થર્ટીન.
બરાબર.
સીમ બીમ લાવવાનો મારો.
હા, તમારું સીમ.
એટલે એવું કો ફોન કર્યો મને?
એવું શું ચાલુ થઈ ગયું?
હજી સીમ ના કરે પછી કરજે.
पोपट पे पोपट, पोपट पे पोपट, सब जगह मेरा पोपट हो रहा है।
તમને કર્યો.
હા તો મને
હું જાડિયા દે દે કરો છો બે તમે ભેગા થઈને. હે લા, હા, વ્હાઈટ મસ્ત લાગે છે ફોન યાર.
હા, એ તો ફોન મસ્ત લાગે ભાઈ.
સાઈડ કવર લઈ આવો હમણાં, ઉભા રહો પેલા આનું, એટલે એક શાંતિથી ખળવડો ને હમણાં. લાય તું લાય, હું કર દઉં, લાય. अभी चल रहा है guys editing and all, too much busy day, बहुत સારા કામ, કંઈક ને કંઈક કંઈક ને કંઈક અમારે આવું કરવાનું હોય છે ભાઈ. થાકી જવાય છે ભાઈ સાચે ભાઈ. ઉપર નંબર રાખવો તો ને દિવ્યા, હે ભાઈ, એની ઉપર નંબર રાખવો તો ને એમ એડ્રેસ આખું નીચે રાખ્યું હોત તો આમ આમ અડી ગયેલું, ઉપર મોબાઈલ નંબર નાખ્યો હોત તો સારું ના રહે?
હું ક્યાં ક્યાં મોબાઈલ નંબર?
ઉપર જે ત્યાં લખ્યું ને તે ઉપર
અરે હજી એડ્રેસ મોટું છે.
તોય થઈ જાય મારા ખ્યાલ પ્રમાણે બ્રો.
ક્યાં નંબર નાખવાનો?
હા, ઉપર જે ત્યાં ઓવરસીઝ લખ્યું ને જે જગ્યાએ, ત્યાં મોબાઈલ નંબર રાખીએ એમ.
હા, અહીંયા નીચે હોય છે.
હા હા, એમ કહેવા માંગુ છું બ્રો.
એ તો પછી હટાવશું.
થઈ જશે ને? सुबह मैंने बोल दिया हो जाएगा मतलब हो जाएगा, ठीक है। और बारिश coming here.
Okay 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 done.
Celebrity this in shop and the next
Okay,
નહીં કરો બાપા, હોલ્ડ ઉપર આવીએ bus.
movie movie heroine Unnati Patel come to G two B Fashion Factory.
એ મને શું જવાબ આવે?
Big surprise.
big surprise,
I am actually મેં આવું વિચાર્યું જ નહોતું, આવું વિચાર્યું જ નહોતું કે આ માણસ અહીંયા આવશે.
unexpected unexpected.
હા છે
હા,
અને તમે વિચાર કરો, આજે એ માણસ અહીંયા આવ્યા છે છે
સેલિબ્રિટી. અને એ આયા એ આયા ને એટલે મેં ક્લીન કરી દીધું સુભા.
હા, એની માટે આ બધું કરવામાં આવ્યું ક્લીન.
Clean.
આવડા મોટા હિરોઈન જો એકચ્યુઅલી અમારી દુકાન ઉપર આવે.
Please please sit down.
O
શેની તમારી દુકાન?
Oh my God, my God, my God,
મારી દુકાન મારે ધ્યાન રાખવા તો આવવું પડે ને, બધું કામકાજ વ્યવસ્થિત છે એમ.
my God.
માલ વાલ
This is for big celebrity and
દુકાન
આ આટલી વારે
this
દુકાનના માલિકને ગલી કેમ થઈ ગયું?
સ્કેમ થઈ ગયો માલિક જોડે. એ માલિક જોડે હું કેમ છે?
એ કોને મને કીધું કે મને ફોટા મોકલ, મારે કપડો લેવાનો છે, મારે રોકાવાનો છે.
શું
મેં કીધું વાંધો નહીં, વિડીયો કોલ ચાલુ હતો. મેં કીધું નથી હા લઈ જા, કંઈક યુનિક છે પહેર. અને મેં નહોતું જોયું કાંઈ તો મને કે હા મોકલ, મસ્ત છે.
આ એટલે આપણે અહીંથી ફાટેલું ગયું છે એમ કેવું છે?
એ ટૂંકમાં આ વસ્તુ કે ફાટેલી અને કે હું ફાટેલી પહેરીને ફરીને પછી કાઢીને પછી ખાવા પડી.
ફરી બપોર સુધી તો ફરી ભાઈ, મને ખબર પડી કે આ ફાટેલું છે.
<laughs> તાલી
એ તારું તો કોઈ જોયું નહોતું.
પણ આ પ્રિન્ટ પ્રિન્ટ એવી છે ને ના દેખાય.
હમ
Yeah, yeah, okay, okay. So body is coming in.
જે રૂબી
જલ્દી, મને બહુ ભૂખ લાગી છે.
હારું હારું.
ઓ my God, હવે તો કોઈ ગોઠા જ ના.
એ
હા, ક્યાં જઈને એમ કે છે આઠ ગુણ્યા ચાર કેટલા?
બોલ.
આઠ ગુણ્યા ચાર કેટલા છે બકા? હે,
યસ, બોલાવે.
કે તો ખરી બકા.
વીસ.
આ ક્યાંનું ગણિત છે?
હું થયું, હું થયું?
કૃપલી, કૃપલી, આ ક્યાંનું ગણિત છે?
નવ આવ્યો. આઠ ગુણ્યા ચાર કેટલા થાય? કે વીસ.
અરે તું Vlog નહીં જોયો ને પેલો?
તું ખાલી Vlog તો જો યાર.
અરે યાર બહુ મિસ કરી દીધો.
હે સુભા, હું ગાયું નથી
પેલા
સ્ટ્રોબેરી અહીં તો લાલ કલર છે, ત્યાં લારી ઉપર જોયો હોય તો
અને આપણે લારી સિવાય સ્ટ્રોબેરી જોઈ નથી. ખાલી બીટ, ઓનલી બીટ ને ખાય. અમે ડુંગળીના ડુંગળીમાં રાજી, બીટ ને ટોમેટા સિવાય તો ખાઈ નહીં પાર્ટી. જો
એ ટામેટા હું એવું નથી કે પહેલા ખાતી જ હતી.
હા, આપણે ડુંગળીમાં રાજી માર ભાઈ.
ઓવર ઓવર કરમાં હારા.
આમ બોલવાનો ટોન આખો કરી ગયો છે એમ લે
જોયું આમ લેવલ યાર, you know level એના ગાંઠે જ નહીં પણ જો તો કરો તું.
I want salt.
જો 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 છે સુભા કીધું તું ને મેં તને, હા આપણને ગાંઠે ને એનો હવે સુભાને બોલાવે તો વાત દૂર થઈ ગઈ.
એટલે તો આ ના કીધું આપણે બોપલજી બેસવા.
હા બેસવા આજ આજ સુધી બોપલું નથી દૂર લાગતું.
બેસવા બોપલ
રેવાય જવાનું છે મારે.
એ આ તો નવું આવ્યું,
ખેર કલા જ ભાઈ હવે
આ તો કાઠું પડશે એવું નથી.
છાસ આઈ છાસ.
છાસ આવી વિધ
એ બધું ભૂલી જાવ, છાસ ન ભૂલું.
વિધાઉટ સોલ્ટ હશે ને પાછી તમારી તો madam?
Yes,
without without salt આવજો ભાઈ કે બધી હજુ આ રહી.
આવે છે તો લો, લઈ જાઓ, લો, મજા કરો.
લઈ જાઓ ભાઈ, લઈ જાઓ ભાઈ, બસ. હા તો હા બસ આ આવી ગયું હાફ Unnati તારું.
બસ લઈ લે ભાઈ આયા હોય
બસ આમ જ હોય.
હા હા બસ. અને આ છે આપણું પાપડ એન્ડ ઓલ. ગાઈસ ખાઓ.
મને એક નાની પ્લેટ અપાવો ને.
અમારા ઘરમાં રમકડું પાછું આવી ગયું છે ગાઈઝ, અને ઘર સજાવી દીધું છે રમકડા.
તમે ઘર સજાવી દીધું છે પાછું.
ઓ રમકડા, રમકડું આવી ગયું છે પાછું.
ઘર મેં કેવું ક્લીન કરી નાખ્યું એ તો જો.
And five star and all.
અરે યાર, ખાવી તારે ગાંડા.
સો ચલો ગાઈસ, ગાંડા જોડે ગાંડું થવું પડે, બરાબર છે. અને એકચ્યુઅલી બાડી પાછી
તમે કેવું રસોડ વસોડ કરી નાખ્યું તું ગંધારું જેવું.
બાપા, એક દિવસ જો રસોડામાં હમ ખાવા તો પાણી પીવા સિવાય હું કોઈ કામ માટે આવ્યો હોય, બોલ.
ચાના વાસણ તો ત્રણ દીના પડ્યા.
એટલે મેં નથી પેલા ક્રિસે ચા બનાવી હતી, તો હું તો હું તો તો તાર તો પાર્ટી ચા પી દીધી સવારમાં.
ઓહો, પાર્ટી ચા પીધી
ઓ મેં કીધું હાલા ને દૂધ ક્યાંથી મળી ગયું, હું બી વિચારું, મેં કીધું.
અંદર ફ્રીજમાં. બોલો,
સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. ડોન આવી ગયા છે પાછા હવે, બરાબર. ડોને હજુ Vlog ચાલુ કરે એવું લાગતું નથી મને.
કાલથી
આજે ખબર નહીં હું કર્યું, આયા તો બનાયા નહીં.
આરામ આરામ પર ધ્યાન.
હા તારો આરામ, હા તમારો આરામ, હા. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા. ભારત માતા કે જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.